તમે ભજન કરો ને નર નાર માથે જમનો માર, હજુ બદલી લો સંસ્કાર માથે જમનો માર. જુઓ જાહો જલાલી રાજા રાવણની ફરી ગઢ લંકામાં સાવરણી, વારી ઝૂડીને લઈ ગયો કાર. હોડાની લંકા હતી પણ પલવારમાં રાખોડી કરી નાખી. થઈ જાય કે ના થઈ જાય? વૈરાગી મહારાજનું કેવું એમ છે કે આ સંસાર જે છે એ સપના જેવો છે. કેવો છે? હા, સપનાની અંદર તમે જેમ શીરો ખાધો હોય અને પછી જ્યારે જાગી જાવ ને ત્યારે હાથ ધોવાના ના રે, મોઢું ના બગડ્યું હોય. આવ ખાધો હોય તો શીરો જ ખાધો હોય, પણ શોમાં ખાધો? સપનામ. રીતસર જેમ જાગતા ખાતા હોય એવું જ તમને લાગે, પણ સપનાની અંદર જો ખાધો હોય ને રાવજી મહારાજ, હાથ ધોવાના રહેતા નથી. આ સંસાર જે છે એ સપનું છે. અને આ સપનાની અંદર, આ જગતની અંદર તમે જે જે કંઈ કરો છો એ બધું સપનું છે. આ બધા બેઠેલા જોવો છો ને એ સપનું છે. આ ઉપર બાંધેલું જોવો છો ને એ એક સપનું છે. અને આ બધું સપનું છે. પણ આ સપનો હાચો કરવા લોકો મથે છે. અંબાલાલ, જે રાતે સપનો આવ્યો ને એ સપનો હાચો કરવા હાતું લોકો મહેનત કરે. બધા વિચારો સપનામાં આવ્યા છે. આખું ગોમ જમાડું અને હારો દેખાવ, આ એક સપનું છે. કોઈને મહિના પેલા આવું સપનું આવે ને પાછું મહિના પછી જમાડે, પંદર દાડા પેલા આવે ને પછી જ આ બધા સપનો છે. શું કરવાથી હારા દેખાવાય એવું હજુ કોઈ ખબર નહીં. અને જેને જેને ખબર પડી ગઈ એમને એવો કોમ કરી લીધો અને પછી એવા સારા દેખાયા કે ના દેખાયા? રાવજી મહારાજ, શું કરવાથી સારા દેખાવાય? એમના એમ છે કે ભાઈ હા, એક મારનું હોય બે મારનો કરી દઈએ હારા દેખાઈએ, એક વીઘું હોય ને દસ વીઘો વસાઈએ હારા દેખાઈએ, ખેતરમાં હારું પકોઈએ હારા દેખાઈએ, હે ફોર વ્હીલર સાધન લાવીએ કઈક હારા દેખાઈએ.
હારો હગો મળે હારા દેખાઈએ. અનેક જાતનો સપનો આ જગતની અંદર લોકો પેલા જોવે છે અને પછી એ પ્રમાણે વર્તે છે. એને વૈરાગી મહારાજ એમ કે છે કે આ બધું જે કરવામાં આવે છે એ સપના જેવું છે. સપનું કોને કહેવાય? ઊંઘતા હોય અને દેખાય એનું નામ સપનું. જાગ્યા પછી એ અલોપ થઈ જાય. એટલે હજુ અત્યાર લગીન જે જે કઈ કર્યું એ બધું સપનામ કર્યું છે. સદગુરુ મળ્યા પછી જે કરવામાં આવે છે એ હાચુકનું છે, એ જાગતાનું છે. અંબાલાલ જાગ્યા સોન પરમ પદ પામ્યા, ઊંઘેલા જન્મ ગુમાયા. કબીર સાહેબ કહે છે જાગ્યા સોનર પરમપદ પામ્યા એટલે અમને આવો અનુભવ થયો છે. તારે કયા હશે, કયું હશે ને? હે, આ જગતમાં જે જે જાગ્યા અને એમણે જે રસ્તા બતાયા એ રસ્તા પ્રમાણે જે ચાલ્યા ચાલ્યા ને. હે, ડાકોરની અંદર બોડોણો એકલો હેડીને જતો તો પેલા આ દુનિયાની અંદર હેડવાનું એને શીખવાડ્યું. બોતેર વર્ષ સુધી હેડીને ગયો અને ભગવાન મળ્યા. દુનિયાને ખબર પડી કે હેડી વાહીને જવાથી ભગવાન મળે મળે. એનું જોઈને બધાએ હેડવાનું ચાલુ કર્યું. નકલમાં કોઈ દિવસ અક્કલ ના હોય. આગળ વાળાએ જે કર્યું એને પાછળ વાળા કરતા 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 હેડ્યા. કોઈના ચીલે ચીલે હેડવું ને એ તો મહારાજ બળદ્યોનું કામ. કોઈના ચીલે ચીલે એ બળદ્યા હેડે, બળદ્યા ચીલે હેડે, અને ચીલે હેડે તો જ હેડે ગાડો. ચીલે ચીલે હવ કોઈ ચાલે, એક ના ચાલે સિંહ સપૂત ને ગોળા. હે, આવા ત્રણ કોઈના ચીલે ચીલે ના હેડે, એમનો આગવો ચીલો હોય. જુઓ તમે અહીંયા આગળ જે જે કંઈક મહાત્માઓ થયા, કબીર થયા, એમનો પણ જુદો ચીલો છે ને, એમની એમની શૈલી આગવી શૈલી છે. સહજાનંદ સ્વામી સ્વામિનારાયણની અંદર થયા, એમની પણ એક આગવી શૈલી છે.
ભગવાન બુદ્ધ થયા એમની પણ એક આગવી શૈલી. મસ્ત વૈરાગી મહારાજ થાય એમની પણ એક દરેકની આગવી શૈલી. નિરાત મહારાજની પણ એક શૈલી આગવી શૈલી છે. અને નિરાતની જે શૈલી છે ને એ બધાની સાઈડો કાપે એવી છે, બધાની સાઈડો કાપી નાખે. હે હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા. હે સંસારમાં સરસો રે મન મારી પાસ રાખે એ મારો ઉત્તમ ભગત છે. સંસાર છોડીને જતા રે એને ઉત્તમ ભગત કયા નથી. સંસારમાં રચ્યો પચ્યો રે. અમારા રમણ બાપુનું તો કેવું એમ છે, પુણ્યમ કરવાની પુણ્યમ અને ચોખાની ફેક્ટરી નોકરી કરવાની. અરવિંદ મહારાજ, ચોખા જો મિલિંગ થતા હોય ને એ ચોખાની મય નોકરી કરવાની અને તે દાડા પૂનમ કરવાની. જો પૂનમ કરી હોય અને જો મન મક્કમ હોય તો અખંડ પૂનમ થાય. અને જો મન લાલચું હોય અને એકાદ દોણો જો મોઢા નાખી દીધો તો પૂનમ ગઈ. અને નાખે જ લાલચુ લોકો, નાખે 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 જ અંબાલાલ. આ મન હાથમાં રે હારા, આ જોઈને રે. હે મન આ બધું જોઈને એના હાથમાં રહેતું નથી અને નહીં રહેતું એટલે જ ગુરુ કરવા પડે છે ને. હે હા, મન મક્કમ નહીં રહેતું એટલે જ આ આ બધી માથાકૂટો છે. અહીં સુધી કેમ આવવાનું? આ મનને મક્કમ રાખવા માટે આ દરરોજ દરરોજ આપણે એકનો એક ભજન હોભરવાનો, એકનો એક સત્સંગ હોભરવાનો. ઘણા ખરા તો ખબર જ પડી જાય કોના પછી શું આવશે. અંબાલા આ બધું એકનું એક, તારી એક વગર બીજું છે લાવવાનું તો અહીં. હે આપણે બાપની જ મિલકત ખેડવાની ને યાર. આપણે બીજો શું કરવા ખેડવા જઈએ અને બીજો ખેડવાય દે, એમના ખેતરમાં પહેવા દે. હે આપણા સંતમાં પુરુષો આપણને વીઘો આલીને ગયા છે. હા, અને એવું પાકે છે ને, પાકે કે ના પાકે? હા, રાત દાડો રાત દાડો રાત દાડો જેટલું તમે અનિમય મંથન કરો એટલું જ એમાંથી ન્યા કરે, એટલું જ એમાંથી ન્યા કરે. આ જીવન જે મળ્યું છે એમાંથી ખણખોતર ખણખોતર કરીને કંઈક મેળવવા માટે ને મળ્યું છે. એટલે આ જે જે કંઈ કરીએ છીએ સપના જેવું છે. સંતમાં પુરુષો કે એ પ્રમાણે જો કરવામાં આવે તો એ જ લેખે લાગે એમ. હે, પણ સારા દેખાવાની કોશિશ આ જગતની અંદર જુદી જુદી રીતે કરસ. સારા કેવી રીતે દેખાઈએ? જેના માથે કોઈ સદગુરુ હોય એને સારા દેખાવાની જરૂર નથી, એ સારો જ છે. હે, એને સારો જ છે જેના માથે કોઈ સદગુરુ હોય. સદગુરુ વગરનું જીવન નકામું છે. માસ્ટરની ડિગ્રી હોય, એન્જિનિયરની ડિગ્રી હોય, બાપની ડિગ્રી હોય, સંતની ડિગ્રી હોય, અધિકારીની ડિગ્રી હોય, આ બધી ડિગ્રીઓ છે. અને એને મોહિની સખી એમ કે છે કે આ બધાય ડિગ્રીઓ વાળા તમે સંભાળજો. હે, તઈ પોપાબાઈ નું રાજ નહીં, નહીં તો અહીંના ઘંટી ગોળા તો ચાલતા નહીં. ભલે ને છોડે દુનિયાનો દરબાર, આ દુનિયાનો દરબાર તમને છોડી દેશે, પણ મારા રામનો દરબાર તમને નહીં છોડે, નહીં છોડે. છોડે ના છોડે. આ જગ્યા ઉપર લેખોરે લેવાશે, પલ પલ વારના એક એક પલનું તમારું લેખું લેવાય છે. તમારી ઉપર સીસીટીવી કેમેરા મૂકેલા છે. તમારા જે જે કામ છે એનાથી અજાણ નથી, એ બધાય જાણે છે. કેમ જાણે છે? બહુ સારું કામ કર્યું હોય, ગોમ જમાડ્યું હોય, બહુ સારો કામ કર્યો હોય, એટલે આપણને લોકો શાબાશી આલે, બહુ સરસ કામ કર્યું હોમ બાલાલ, બહુ સારું કર્યું, બહુ સારું કર્યું, તમારા જેવું કોઈના નહીં થાય. બધા હાથ ફેરવવા જ આવે.
તમારા જેવું કામ કોઈ ના, બહુ સારું કામ કર્યું. એટલે પેલા કે કામ કરવા વાળા રવા દો ને કે કે ના કરશો, હાથ ના ફેરવશો, કે ચમ આ તો ચમનું કર્યું એ મારું મન જાણે. કોણ જાણે? આના બધી ઘંટી ગોળા બીજાને ચો બતાવવાના, તમારા મનને તો ખબર છે ને. અને અત્યારે તમને અહવા નહીં દેતું એ તમારું મન જ નહીં અહવા દેતું. મન આડું આવે છે, મન. અને મનને ખબર છે, હા મનને ખબર છે. પોલીસ સ્ટેશનની અંદર તમે ખાલી સાક્ષીના રૂપમાં જાવ ને અને તમે ઊંડાણ પૂર્વક ખાલી આમ નજર પડી ગઈ હશે ને તોય તમને પોલીસ વાળા તમને કહેશે. એ પ્રશ્ન એક બે પૂછશે ને એટલે તમે આમ સાઈડ લેશો, પેલું જે જોયું હોય ને એના સાઈડમાં બોલશો આમ, એટલે પેલા તરત લે કે આ વળાંક અહીંથી આવે છે ને એટલે હું આ જગ્યા ઉપર આવો જાણતો હોય એવું લાગે છે. હે બળદેવ, સીઆઈડી ઓફિસ પેલી સિરિયલ ચાલે, એની અંદર એક સિરિયલ જોતો હતો ને એક ભાગ એમાં આવેલો. એક માણસ જેને જેને ગુના કર્યા પછી કરતે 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 એક વ્યક્તિ ઉપર એવો ગુનો કર્યો, એને એવો હુમલો કરવામાં આવ્યો, એને એવું માથામાં એક ઇન્જેક્શન આપવામાં આવ્યું, એટલે એ બોબડો થઈ ગયો, બોલે નહીં. હવે બધી વાત એવો એવો જાણતો હતો અંબાલા, બધી વાત એ જાણતો હતો. હવે જે ગુનેગાર હતો એને આવું કૃત્ય કર્યું, એને બોબડો કરી દીધો. હવે સીઆઈડી વાળા પૂછે પણ પેલા મય બોલે તાર સમજણ પડે ને. એટલે એનો જે વડો હતો એ આવ્યો ને એને કહ્યું તારે બે જ ઈશારા કરવાના, હું તને પૂછું અને જો સાચું હોય એટલે એક જ વખત આંખનો આમ પલકારો મારવાનો, અને ખોટું હોય તો તારે બે વખત પલકારા મારવાના. હા તો એનેમ થવાય છે આ બધી, આ ડિગ્રી એનેમ લેવાય છે. હે ચંદ્ર ઉપર હમણાં જે ચંદ્રયાન મોકલ્યું, બે જ જણની મહેનત છે અંબાલા, પણ એ બે જણાએ કેવું એવું મંતવ્ય કર્યું, કેવું એવું મંથન કર્યું. હે એ મંથન કર્યું, એને આ પૃથ્વીનો ગોરો ફરતો હોય, એની ઉપર ચંદ્ર હોય, એ ચંદ્રની સાઈડમાં રહેવાનું અને એ ચંદ્રનું યાન ચંદ્રની ઉપર લઈ જવાનું. અંબાલા આ પૃથ્વી ઉપર બેઠે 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 ચંદ્રની સાઈડમાં જવાનું.